ઓહો શીર.
ઓકે, આપણે નિબંધમાં ફરીથી શરૂઆત કરીએ. ઘણા વિદ્યાર્થી મોડા આવ્યા, તો આપણે નિબંધના પ્રકાર વિશે વાત કરતા હતા કે કથનાત્મક નિબંધ, માહિતીલક્ષી જે નિબંધ લખવામાં આવે છે એવા નિબંધો, અને એમાં નાના હતા ત્યારે તમે વાઘ, સિંહ, હાથી એવા બધા વિષય પર લખતા હતા, નદી વિશે નિબંધ લખતા હતા, કોઈ ફેક્ટરી કારખાના વિશે નિબંધ લખતા હતા. તો આ બધી બાબતો છે એ કથનાત્મક નિબંધમાં આવે છે. વર્ણનાત્મક નિબંધની અંદર માનવ જીવનની સુખ દુઃખ, આશા નિરાશા અને અલગ અલગ પ્રકારની સંવેદનાઓ જોડાયેલી હોય છે. આવા નિબંધમાં આ ઘટનાઓને મહત્ત્વ આપવામાં આવે છે. ધારો કે કોઈ યાદગાર પ્રસંગ, નદીમાં આવતા પૂર, દુષ્કાળ, આકસ્મિક આવતી હોનારતો, આઝાદીના જંગનો સૈનિક બોલે છે, આત્મકથા આવે એમાં મારા પ્રિય લેખક આવે, મારા પ્રિય નેતા, મારો પ્રિય સાહિત્યકાર, ફૂલની આત્મકથા, ખંડેરની આત્મકથા, આત્મકથા વર્ગ આવા નિબંધોમાં આવતા હોય છે. વર્ણનાત્મક. વિચારાત્મક નિબંધની અંદર આપણે ત્યાં સમાજની અંદર અનેક પ્રકારની કુરીતિઓ છે, અનેક પ્રકારની વહેમ છે, જીવન પદ્ધતિ છે, તો એ બધી બાબતોને અસર કરે એ બાબતો આપણે ત્યાં વણી લેવામાં આવે છે. એટલે ઘણીવાર આવા નિબંધો લખવાની લેખક તરીકેની જો આપણી આપણે વિદ્યાર્થી તરીકે જો કાબેલિયત ધરાવતા ન હોય તો આવા નિબંધ રસહીન બની જતા હોય છે. તો આપણે એના માટે કાળજી લેવી જોઈએ અને એ નિબંધની અંદર આપણે આપણા શબ્દો દ્વારા જે માહિતી છે એ કલાત્મક બને એનો પ્રયાસ કરવો જોઈએ. એના પછી આવે છે કલ્પનાત્મક પ્રકારના નિબંધો. જો આજની પરિસ્થિતિ આપણે જાણીએ છીએ કે કોરોનાની વૈશ્વિક મહામારી છે, તો આપણને થાય કે આ દેશની પરિસ્થિતિ બદલવા કદાચ જો હું વડાપ્રધાન હોઉં તો, પોતે વડાપ્રધાન નથી છતાં પણ એ કલ્પના કરવાની છે અને કલ્પના દ્વારા આપણને જ્યાં જ્યાં સમસ્યાઓ દેખાય છે એ સમસ્યાઓનું સમાધાન આપણે કેવી રીતે કરી શકીએ છીએ. જો હું શિક્ષણ મંત્રી હોઉં તો, આજે જાણો છો ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા આપણા શિક્ષણ મંત્રી, જે પરિસ્થિતિ આપણે ત્યાં છે એમાં ખૂબ જ કોરોનાની વૈશ્વિક મહામારીમાં ધ્યાન રાખીને દરેક નિર્ણય લેવા પડે છે. વિદ્યાર્થીનું હિત સૌથી પહેલું છે, પહેલું જીવનનું હિત છે, પછી શિક્ષણનું હિત છે. તમે જાણો છો કે આવા નિબંધો વારંવાર પૂછાતા હોય છે. પછી આટલા વર્ષોના અનુભવ પછી હું વાત કરું છું તમને કે સામાન્ય રીતે મને શું થવું ગમે નિબંધ વારંવાર પૂછાય છે, કારણ કે કલ્પના આમાં વિદ્યાર્થીની મૌલિકતા, વિદ્યાર્થીની સર્જનાત્મકતા આની અંદર રહેલી હોય છે, એટલે આ નિબંધ વારંવાર પૂછવાની શક્યતા રહેલી છે. કારણ કે આ એક હિડન રિસર્ચ કહી શકાય કે વિદ્યાર્થીના મનોભાવોની વર્ષાંતે બદલાતી માનસિક પરિસ્થિતિ વર્તમાન પરિબળોને ધ્યાનમાં રાખીને થતી હોય.
એના પછી આવે છે આત્મકથનાત્મક નિબંધ, કે જેની અંદર આપણે અલગ અલગ પ્રકારની સજીવ અથવા તો નિર્જીવ, ફોર એક્ઝામ્પલ આપણે કોઈ ઝાડ છે, બરાબર, વાણિયા કૂવા પર એક સુકાયેલો વડ છે, તો સુકાયેલા વડની આત્મકથા અથવા વૃક્ષની આત્મકથા,
Write two different vectors having same magnitude. જો શું ચાલે?
એક ફૂલની આત્મકથા.
સેમ મેગ્નીટ્યુડમાં એવા બે એવા બે વેક્ટર જેનું મેગ્નીટ્યુડ સેમ હોય, બરાબર?
કલ્પના અને જ્ઞાન આમાં મહત્ત્વનું બની રહે છે. ઐતિહાસિક ઘટનાઓને આધારે લખાય છે.
Different vectors to choose two vectors but having same magnitude.
આ કલ્પનાઓ સજીવ અને નિર્જીવ પર હોય છે. એક સડક કી આત્મકથા, સડકની આત્મકથા, આપણે હિન્દીમાં એક નાઇન્થમાં એક લેસન હતો સડક કી આત્મકથા, મતલબ આ પ્રકારની આત્મકથા.
આપણે સિમ્પલ છે કોઈ આઈડિયા? એની આઈડિયા?
એક વૃદ્ધની આત્મકથા, એક વૃદ્ધ આજના જ ન્યૂઝપેપરમાં દોસ્તો છે, એક વૃદ્ધ એકલો અટલવાયો છે, એના સગા સંબંધીઓ હોસ્પિટલમાં છે પણ કોઈ એની તરફ જતું નથી અને અંતે બધા સગા સંબંધીઓ સમય આપી શકતા નથી અને અંતે પોતાનો દેહ છોડી દે છે.
સેકન્ડ નંબરમાં We have to choose two vectors
શરૂઆત આપણે આવી આવી કાલ્પનિકતાઓ અને વાસ્તવિકતાઓ, શિલ્પ સ્થાપત્ય અને આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને કરવાની હોય.
શું આવશે આન્સર?
હળવા નિબંધ જેમાં કોઈ પણ લેખક જ્યારે અવળવાણીના રૂપમાં લખતો હોય, અવળવાણીના રૂપમાં મતલબ સીધી વાત ખબર ન પડે તો એ વાત કટાક્ષના સ્વરૂપે લખાતી હોય છે.
તો પ્લીઝ પૂછો ને, પ્લીઝ. એક્ઝેક્ટલી, જો
આખું આપણે ગુજરાતી સાહિત્યમાં આ પ્રકારનું સાહિત્ય લેખન કરતો, અખાના ઝાપખા અને અખાના છપ્પા, ઉજ્જડ ખેડે બાજ્યું ઢોલ,
nine plus
આ બધી વાતો. આંધળો સસરોને સરંગટ વહુ, કથા સાંભળવા ચાલ્યું સૌ, કહ્યું કાંઈને સમજ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું, ઊંડો કૂવોને ફાટી બોખ, શીખ્યું સાંભળ્યું સર્વે ફોક.
હા, અધરવાઇઝ we have to
સીધી રીતે ન રજૂઆત કરે, ધાર્મિક રૂઢિવાદિતા પર, ધર્માંધતા પર, રિલિજિયસ બ્લાઇન્ડ પીપલ પર કટાક્ષ કરવામાં આવે તો એ એક સામાજિક પરિવર્તન માટે લખાતા નિબંધો છે. મોટાભાગના લેખકો આવા નિબંધો લખે છે. આવા નિબંધો આપણને પૂછાતા હોય પરીક્ષામાં. આપણા ધોરણને ધ્યાનમાં રાખીને ઘણીવાર વાચકને આમાં કટાક્ષમાં થોડીક હળવાશ મળે છે. વાંચતા વાંચતા વાચક મરક મરક હસી લે, કેટલીક હાસ્યની સિચ્યુએશન પરિસ્થિતિ ઉપસ્થિત થાય અને સામાન્ય નિબંધ કરતાં અલગ નિબંધ એને રજૂ થાય એવું એ કુશળ સર્જન કરે તો આવા નિબંધો આપણને વધુ માર્ક્સ મેળવી આપે છે. આપણું મૌલિક સર્જન, આપણું સાહિત્યિક, આપણા વિચારો, આપણું સામાન્ય જ્ઞાન જે છે તે અહીંયા છતું થાય છે. આપણે ત્યાં આ બધી બાબતો અગત્યની છે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, આપ નોંધ કરતા રહેજો. જે નિબંધો મેં તમને કહ્યા છે પરીક્ષાલક્ષી છે, ઉપયોગી છે, એક્ઝામ ઓરિએન્ટેડ, રિઝલ્ટ ઓરિએન્ટેડ છે.
મૂળ આ પ્રકારના નિબંધો છે. નિબંધોની આપણી શબ્દ મર્યાદા અઢીસોથી લગભગ ત્રણસો શબ્દની હોય. બંધ ન થાય એને નિબંધ કહેવાય એવું કેટલાક કહે છે. પણ કથનાત્મક નિબંધ જે પ્રાણી, પદાર્થ, પ્રક્રિયાને લગતા હોય, ફરીથી એકવાર નોંધ કરવી હોય તો નોટબુકમાં લખી લેજો. વર્ણનાત્મક નિબંધ, વિચારાત્મક નિબંધ, કલ્પનાત્મક નિબંધ, આત્મકથનાત્મક નિબંધ અને છેલ્લે આવે હળવા નિબંધ. તો આપણે ત્યાં આ બધી બાબતો મહત્ત્વ ધરાવે છે દોસ્તો. તો આપણે સમજવું જોઈએ કે નિબંધ લેખનમાં આ બધી બાબતો આપણા માટે ઉપયોગી બની રહે છે. જ્યારે નિબંધ લખતા હોય તો આપણે શબ્દોની મર્યાદા, પરીક્ષાલક્ષી આપણે લખી રહ્યા છીએ તો આપણને જેટલું માર્ક્સનું વેઇટેજ છે એના આધારે આપણે નિબંધ લખવા જોઈએ. સમય હોય તો આપણે છેલ્લા નિબંધ લખીએ તો આપણી પાસે સમય હોય તો આપણે એને વધુ ધ્યાન આપી શકીએ છીએ. બીજી વાત કે જે મુદ્દાઓ છે એ આપણે શરૂઆત કરતી વખતે, ફોર એક્ઝામ્પલ માતૃપ્રેમ આપણે નિબંધ લખી રહ્યા છીએ તો માના પ્રેમ વિશેની વાત છે, તો તમે શરૂઆતમાં અવતરણ ચિહ્નો, ક્વોટેશનો લખી શકો. જનનીની જોડ સખી નહીં જડે રેલોલ, વર્ષે ઘડીક વ્યોમ વાદળી રેલોલ, માંડીનો મેઘ તો બારે માસ રે, ગંગાના નીર તો વધે ઘટે રેલોલ. તો તમે બોટાદકરની આ કવિતા તમે લખી શકો કોટેશનમાં. મા તે મા બીજા વન વગડાના વા, ઉસકો નહીં દેખા હમને ઉસકી જરૂરત ક્યા હોગી, એ માં
ઇન જનરલ બધાને કહું
ઉસકો નહીં દેખા હમને ઉસકી જરૂરત ક્યા હોગી, એ માં તેરી सूरत से ज़्यादा भगवान की सूरत क्या होगी. જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ચ ગરીયસી, અવતરણ ચિહ્નોમાં તમે લખી શકો.
બનાવવામાં
જ્યારે ભગવાનને એમ થયું કે હું ક્યાંય દરેક જગ્યાએ જન્મ લઈ શકું એમ નથી, ત્યારે ભગવાને માનું સર્જન કર્યું.
તો શું કરવાનું?
કહેવાનો મતલબ નિબંધ લેખન એક કલા છે. આપણે પાર્ટ વનમાં જે ભણ્યા છે, પાર્ટ ટુમાં તમને ભણાવી રહ્યો છું. આ બેમાં આસમાન જમીન છે. નિબંધ સીધું લખી દો, ડાયજેસ્ટમાંથી ગોખી નાખો ને લખી દો. એઝ અ કોઓર્ડિનેટર મેં વર્ક કર્યું છે એની અંદર આ વસ્તુ અને પરીક્ષ પેપર એસેસમેન્ટનું પણ વર્ક કર્યું છે. તેમાં લગભગ નિબંધો બધા જે વિદ્યાર્થીઓ વધારે માર્ક્સ મેળવે છે એ ચીલા ચાલુ ડાયજેસ્ટ કે કોઈ મટીરિયલ કે નિબંધ માળામાંથી નિબંધ લખે છે એને એટલા માર્ક્સ મળતા નથી. પણ જે મૌલિક સર્જન કરે છે, પોતાના મૌલિક અવતરણો આપે છે, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત કે જે સાહિત્યો છે એના સુભાષિતો આપે છે, એવા વિદ્યાર્થીઓને મુદ્દાસર લખે છે, એવા વિદ્યાર્થીઓને સારા માર્ક મળે છે. અને દરેક મુદ્દા વખતે આપણે લખતી વખતે આરંભ, શરૂઆત, well begun is half done, it is proverb. શરૂઆત આપણી શરૂઆત જો સારી હોય તો આપણે વધારે સારું લખી શકીએ છીએ. એટલે વિષય વિશેનું જ્ઞાન આપણી પાસે સારું હોવું જોઈએ. અને જો વિષય વિશેનું સારું જ્ઞાન હોય તો આપણે સામાન્ય જ્ઞાન આપણું વધારે છે તો આપણે એ વિષય પર વધારે લખી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે નિબંધનું શીર્ષક પસંદ કરવાનું કે આપણે કયું શીર્ષક આપણને યોગ્ય લાગે છે. મને આ પણ આવડે છે, મને આ પણ આવડે છે, મને આ પણ આવડે છે, બધું આવડતું હોય છતાં પણ ધોબી કા કુત્તા ન ઘર કા ન ઘાટ કા, એક કોઈ પણ સિલેક્ટ કરવું પડે વિષય કે જેમાં તમારા ભાવ, તમારી ભાષા, તમારા વિચારો, તમારી ફ્લુઅન્સી, તમારી પ્રવાહિતા, તમારું લખાણ, તમારું મૌલિક સર્જન તમે વધારે કરી શકો તેમ છો. આ શરૂઆત અગત્યની છે, પછી એનો અંત, મધ્ય અને પછી અંત. મુદ્દા જે લખાય એ વિચારો આપણે એવી રીતે લખવા જોઈએ જે ક્રમિક આવે, મુદ્દાસર આવે, જેની અંદર લગભગ ક્રમબદ્ધતા જળવાય. શરૂઆતની વાત કહેવાની હોય પરિચયની તો શરૂઆતમાં જ આવે, વચ્ચે જે કન્ટેન્ટ છે વિષય વસ્તુ એ વચ્ચે આવે, આગળ વધતા જઈએ એમ, અને છેલ્લા લાસ્ટમાં કન્ક્લુઝન આવે, જેને આપણે ઉપસંહાર કહીએ. તો આ ત્રણેય બાબતો એક મહત્ત્વ ધરાવતી હોય અને વારંવાર એકની એક રજૂઆત થાય, વારંવાર પુનરુક્તિ થાય, વારંવાર પિષ્ટ પેષણ થાય અને તો આપણો નિબંધ આકર્ષક રહેતો નથી. વારંવાર એકના એક મુદ્દાઓ ફરીવાર ચર્ચાતા હોય તો એ નિબંધ આકર્ષક બની રહેતો નથી. સામાન્ય રીતે આપણે કોઈ પણ નિબંધ લખતા હોય ત્યારે એ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે કે આપણે જે લખી રહ્યા છે એમાં વિરામ ચિહ્નો, જોડણી અને વાક્યની ક્રમબદ્ધતા સૌથી મોટો ભાગ ભજવે છે. કહેવાનો મતલબ એ છે દોસ્તો કે જ્યારે આપણે લખતા હોય નિબંધ તો આપણે પરીક્ષાલક્ષી લખી રહ્યા છે એટલે મુદ્દાઓ આવરી લેવા માટે પ્રયાસ કરવો જોઈએ, દરેક બાબત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને સૌથી પહેલાં આપણે કેવી રીતે લખવું જોઈએ એ જ ખ્યાલ આવી જાય તો આપણે કોઈ પણ નિબંધને આપણે આરામથી લખી શકીએ છીએ. તો અહીંયા સામાન્ય રીતે મહત્ત્વ વિચારોનું અને અલગ અલગ પ્રકારે જે ભાવ છે એને ભાષામાં અભિવ્યક્ત કરવાની કલા છે, એટલે આ નિબંધ છે. આપણે હમણાં જે વિષય પર વાત કરી તો એની અંદર અલબેલી ઋતુ વસંત, મનગમતી ઋતુ વસંત, મારી પ્રિય ઋતુ વસંત, ઋતુઓનો રાજા વસંત, અનેક શીર્ષકો હેઠળ આ નિબંધ પૂછાતો હોય છે. તો આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખવું પડે કે કયા કયા પ્રકારના નિબંધો પૂછાય છે. માહિતીલક્ષી નિબંધો હોય તો એ નિબંધો આપણે લગભગ દૂરદર્શનના લાભાલાભ આપણે એમ કહેવામાં આવે. હવે television, Doordarshan, mobile, internet, technology, આ પ્રકારના નિબંધો પૂછાતા હોય છે. તો television science is blessing or curse, television blessing or curse, internet blessing or curse, mobile is blessing or curse, આ વરદાન છે કે અભિશાપ, ઘણીવાર આવું બધું પૂછાતું હોય. તો શરૂઆત આપણે કરતા હોય ત્યારે નિબંધની અંદર દૂરદર્શનના લાભાલાભ અથવા ટેલિવિઝનની શોધ કરી, એનો વિકાસ, એના કયા લાભ છે, એના ગેરલાભ કયા છે અને ઉપસંહારને આધારે આપણને એટલી ખબર પડે કે જેમાં લાભ અને હાનિ અથવા તો જેમાં આપણે લખી રહ્યા છે એ વિષય પર આપણે છેલ્લું કન્ક્લુઝન કરવાનું હોય છે, એ મહત્ત્વનું હોય છે. બાકી નિબંધો તો બધી જગ્યાએ નિબંધમાળામાં બધે લખેલા હોય, તમે કોપી પેસ્ટ કરીને એને લખી લો, એમાં કોઈ મહત્ત્વ નથી. તમે યુનિક વિદ્યાર્થી છો. ગુજરાત બોર્ડની અંદર આવતા વિદ્યાર્થીઓની અંદર જ્યારે પણ આવું યુનિક લખાણ મળે ત્યારે વિદ્યાર્થી, સામાન્ય વિદ્યાર્થી પ્રશ્નના જવાબોમાં લખતો હોય એના કરતાં વધારે માર્ક્સ લેખન કલા જેનામાં છે એ મેળવી શકતા હોય છે. એટલે સામાન્ય શરૂઆત કરીએ આપણે ટેલિવિઝન વિશેની, તો વીસમી સદીના ઉત્તરાર્ધની અંદર સૌથી લોકપ્રિય જો શોધ વૈજ્ઞાનિકોએ કરી હોય તો એ ટેલિવિઝનની છે. અને આ સદીમાં વૈજ્ઞાનિક શોધો, આજનો યુગ આપણે દોસ્તો જોઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે અને આ ટેકનોલોજીના યુગમાં વિજ્ઞાનની જે શોધ છે માનવ જીવન માટે એક સૌથી મોટું રિવોલ્યુશન છે, ક્રાંતિકારી શોધ છે. ઓડિયો અને વિઝ્યુઅલ દ્રશ્ય શ્રાવ્ય સાધનોની અંદર સૌથી લોકપ્રિય હોય તો એ ટેલિવિઝન છે. મોબાઈલ હોય તો એના માટે તમારે ઇન્ટરનેટ હોય, એના માટે તમારે અલગ અલગ પ્રકારના ટાવર જે તમારી રેન્જમાં આવવા જોઈએ અથવા તો રિચાર્જ કરાવવું પડે, એને રેગ્યુલર એમાં ચાર્જ કરવું પડે. ઇલેક્ટ્રિસિટી એ સૌથી મોટી જરૂરિયાત છે. શરૂઆત કોઈ વ્યક્તિને પૂછવામાં આવ્યું તો જ્યારે આપણે હકારાત્મક રીતે લઈએ તો જે ક્રાંતિકારી પરિવર્તન છે એ પરિવર્તનનું કારણ એ છે કે ટેલિવિઝન આવ્યું. આજકાલ મોબાઈલ પણ એટલું અગત્યનું છે, પણ આપણે જ્યારે વિષય કોઈ એક વિષય પર લખતા હોય તો વિષયનું વિષયાંતર ન થાય એના માટે વિશેષ કાળજી રાખવી જોઈએ. એકવાર કોઈક વ્યક્તિને પૂછવામાં આવ્યું, એક ભારતીય ભાઈ હતા, એમને પૂછવામાં આવ્યું કે ભાઈ, ટીવી વિશે તમારું મંતવ્ય શું છે? What is opinion about television? પ્રશ્ન પૂછનાર જે જેન્ટલમેન સજ્જન હતા એને ખ્યાલ એવો હતો કે અમેરિકામાં જે વધી રહેલા જે પ્રશ્નો છે, આજકાલ જે કંઈ ગુનાઓ વધી રહ્યા છે, કોઈ પણ દેશોમાં વૈશ્વિક સ્તરે આપણે જાણી રહ્યા છે કે ગુનાઓ વધતા રહે છે, લોકોની માનસિક વિકૃતિઓ વધી રહી છે. આજકાલ લોકો સૌથી વધારે માનસિક રોગોથી પીડાઈ રહ્યા છે. આ વિશ્વનું જ્યારથી સિગમન્ડ ફ્રોઈડે મનો શારીરિક વિજ્ઞાનની વાત કરી ત્યારથી આ પ્રશ્નો આપણા દેશમાં અને વિદેશમાં અસ્તિત્વમાં છે અને હવે દિવસે દિવસે વધી રહ્યા છે. કહેવાનો મતલબ એ છે કે જે કિશોરો છે, માનસિકતા છે, આપણે જોઈએ કે science science is a blessing or curse.
Television is a blessing or curse, વિજ્ઞાન વરદાન છે કે અભિશાપ? આપણે એક જ વિષય પર વાત કરતા હોય ત્યારે એને પેરેલલ લાગતા બીજા વિષયોને સમાંતરને આપણે સાંકળી લેવા જોઈએ. આપણી પાસે એક વિષયનું જ્ઞાન છે તો એ નિબંધ લેખન બીજા વિષય માટે ઉપયોગી થઈ પડતું હોય છે. પ્રશ્ન પૂછનારને જે ખ્યાલ હતો તો એણે કહ્યું કે આજની પરિસ્થિતિ માટે ટેલિવિઝન જવાબદાર છે. શરૂઆત આપણે કરીએ કે ભાઈ, ટેલિવિઝન જવાબદાર કેવી રીતે છે? ટેલિવિઝનની જે શોધ થઈ છે એ તો એમણે કહ્યું કે કોઈ પણ સિક્કાની બે બાજુ હોય, એક સારી અને ખરાબ, પ્લસ અને માઇનસ. એમણે કહ્યું કે અમારા દેશમાં જેટલી કંઈ પ્રોગ્રેસ થઈ રહી છે ને બધી ટેલિવિઝનને આભારી છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તમે જે રીતે તમે જોશો, a thing of beauty is joy forever, beauty is subjective, not objective. આપની નજર કેવી છે એના આધારે આપણને ખબર પડે કે વસ્તુમાં સૌંદર્ય નથી, સૌંદર્ય જોનારની આંખમાં છે, વાસ્તવિકતા જોનારની આંખમાં છે. કમળો હોય એને પીળું દેખાય. કહેવાનો મતલબ, અહીંયા જે પ્રશ્ન પૂછાયો એના જવાબમાં દૂરદર્શન વિશેની, જે ટીવી વિશેની વાત કરવામાં આવી, તો જુઓ શરૂઆત કેટલી અસરકારક કરવામાં આવી છે. તો ટેલિવિઝનમાં બે અભિપ્રાયો પ્રચલિત છે. એક ગ્લાસ અડધો ભરેલો છે, બીજો ગ્લાસ ખાલી છે. તમારી દ્રષ્ટિ ગ્લાસ ભરેલો છે જુએ છે કે ગ્લાસ ખાલી છે જુએ છે, એના પર આધાર રાખે છે. ટીવી આબાદીને પંથે લઈ જાય છે કે બરબાદીને પંથે લઈ જાય છે? ટીવીથી થતી આબાદી અને બરબાદી આપણે જોઈએ તો ચેનલો અત્યારે તો તમે જુઓ કે કોરોનાની વૈશ્વિક મહામારીમાં જ્યારે શિક્ષણનો વ્યાપ ચારે તરફથી, જે શિક્ષણ વર્ગખંડમાં લેવાતું હતું એના બદલામાં પ્રત્યક્ષ શિક્ષણને બદલે પરોક્ષ શિક્ષણ, ઓનલાઈન શિક્ષણ જે ચાલુ થયું છે, તો એ ટીવી આજે સર્વ શિક્ષા અભિયાન દ્વારા, ટીવી ગિરનાર દ્વારા, સમગ્ર સ્વયં ગુજરાતી ચેનલ દ્વારા કે બીજી પ્રાઇવેટ ખાનગી કંપનીઓ દ્વારા, બાયજુસથી લઈને ઘણી બધી આજકાલ બજારોમાં છે. તો ટીવી જે છે એના દ્વારા કે બીજા જે એવા સાધનો છે એના દ્વારા આજે શિક્ષણ વિદ્યાર્થીઓનું ચાલુ રહ્યું છે. તો હકારાત્મક બાબત, અને ઘણીવાર એમાં અનેક કાર્યક્રમો હોય છે જે મનોરંજનને લગતા હોય છે, સાહિત્યને લગતા હોય છે, વિજ્ઞાન અને રાજકારણને લગતા હોય છે, સિનેમા, નાટક, અનેક વિષયના હોય છે. જે કંઈ વ્યક્તિ છે પોતાના પસંદગીના કાર્યક્રમો જોઈ શકે છે અને એના દ્વારા એ પોતે એ બાબત સમજી શકે છે. આપણો જે નિબંધ છે એના મુદ્દાઓને આધારે હું ચર્ચા કરી રહ્યો છું દોસ્તો. અને એમાં માત્ર જગત જમાદાર અમેરિકન લોકોની આપણે વાત કરવી છે એવું નથી. આપણે પૂરા ભારતમાં કે પૂરા વિશ્વમાં જે ટીવીની હકારાત્મક અને નકારાત્મક અસરો છે એ વિશે લખવાનું છે, સમજવાનું છે. આપણે આજે જોઈએ છે કે એલઈડી કક્ષાના સ્માર્ટ ટીવી અને ટેકનોલોજી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે, તો બધા જ દેશ આ પ્રકારની ટેકનોલોજીથી કયા પ્રકારનો એનો ઉપયોગ કરી રહ્યા છે અને આ બાબતો અહીંયા રજૂ થયેલી છે. કહેવાનો મતલબ એ છે કે ટેલિવિઝન જે બ્લેક એન્ડ વ્હાઇટ શરૂઆત થઈ, એ સૌથી પહેલાં એનો પ્રયોગ આપણે ત્યાં નાઇન્ટીન ટ્વેન્ટી સિક્સમાં એનો પ્રયોગ થયેલો અને રંગીન ટેલિવિઝનનો જે ઉપયોગ છે એ જ્યારે શરૂ થયો હતો, નાઇન્ટીન ટ્વેન્ટી સિક્સમાં શરૂ થયો હતો, તો એ વખતે એનું ઉત્પાદન, પ્રસારણ અને એની અદ્યતન એની ટેકનોલોજી વિશે બે ત્રણ દાયકામાં લગભગ એવી હરણફાળ ભરવામાં આવી. એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો સતત વિકાસ થતો રહ્યો, સતત વિકસિત થતું રહ્યું અને આજે આપણે જે ટીવી જોઈ રહ્યા છે, smart T V, ultra modern T V છે, એ શક્ય બન્યા અને જે સૌપ્રથમ એની શોધ થયેલી એ ધીરે ધીરે આપણી સમક્ષ આવી અને આજે આપણે તરોતાજા સમાચાર જોઈ શકીએ છીએ, સામાજિક, આર્થિક, રાષ્ટ્રીય અને અનેક એવા કાર્યક્રમો જે પ્રસારણ માધ્યમો છે જેના દ્વારા આપણે દરેક પ્રકારના મનોરંજનો, સંગીત, નૃત્ય, કવિતા વગેરે જોઈ રહ્યા છીએ. રસ રુચિ પ્રમાણેના આપણે આ બધું જોઈ રહ્યા છીએ. અભ્યાસનું માધ્યમ પણ શિક્ષણ બન્યું છે. આગળનો પેરેગ્રાફ આપણે રજૂ કરીએ તો ટીવી પર પ્રસારિત થતા અથવા તો દૂરદર્શન પર પ્રસારિત થતા, દૂરદર્શન, દૂરનું દર્શન કરાવે તે કાર્યક્રમો ખૂબ જ જ્ઞાનવર્ધક હોય છે અને વિદ્યાર્થીઓને આજે તમે જાણો છો કે શિક્ષણ એ આ માધ્યમથી ગામડાના ગરીબ અંતરિયાળ વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓ પણ આ માધ્યમથી શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે કે જે આપણા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. કારણ કે જે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે યુગ છે એમાં આજે અલગ અલગ ગણિત વિજ્ઞાનના વિષયો શીખવવામાં આવે છે. અત્યારે બધા જ વિષયો શીખવવામાં આવે છે. એમાં આવતી કેટલીક સિરિયલો, ધારાવાહિક, સોરી, રામાયણ, મહાભારત, ભાગવત સપ્તાહ, કેટલીક બધી બાબતો એવી છે કે જે જીવન માટે ખૂબ જ ઉપયોગી છે અને વિવિધ જીવંત લાઈવ પ્રસારણ. આજે તમે જુઓ કે કોરોનાની વૈશ્વિક મહામારી છે, ઘરમાં પુરાઈ રહેવું આસાન નથી, પણ આ ટેલિવિઝનના માધ્યમથી અલગ અલગ પ્રકારની માહિતી પ્રસારણ લોકો પોતાના જ્ઞાનથી અપડેટ રહે છે અને એના કારણે આ શક્ય બન્યું છે કે ઘરમાં લગભગ રહી શકાય એમ છે. બાકી આપણે જાણીએ છીએ કે જ્યાં ખૂબ જ ગીચ વસ્તી છે, જ્યાં આગળ વસ્તીનો સમસ્યા છે, એવા મોટા બોમ્બે જેવા શહેરોમાં લોકો ઘરમાં કેવી રીતે રહી શકે? આ માધ્યમો આપણા માટે અસરકારક રહ્યા છે. કહેવાનો મતલબ એ છે કે એ હકારાત્મક બાબતો છે. એમાં આવતા કેટલાક જે ચલચિત્રો છે એ સહકુટુંબ માણી શકાય એવા હોય છે. અને જ્યારે સરકારી કોઈ ગુજરાતની વાત કરીએ તો ડીડી ગિરનાર જેવી ચેનલો છે, જે વિદ્યાર્થીઓને ખૂબ સુંદર સરાહનીય શિક્ષણ પૂરું પાડી રહી છે. દૂરદર્શન પર આવતી ક્રિકેટ, ફૂટબોલ, હોકી જેવી રમતોનું જીવંત પ્રસારણ થઈ રહ્યું છે, જેના કારણે ટિકિટો ખરીદીને વિદ્યાર્થીઓ સ્ટેડિયમ સુધી જવાની એમને જરૂર પડતી નથી. આજકાલ આ કોરોનાની વૈશ્વિક મહામારીમાં હમણાં યોજાયેલ આઈપીએલ અને કેટલીક ક્રિકેટ લોકોને ઘર બેઠા મનોરંજન પૂરી પાડે છે. આપણા દેશમાં આવતી કુદરતી આફતો જેવી કે અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, ભૂકંપ આવે, વાવાઝોડું આવે, અકસ્માત થાય, કોઈપણ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય, જેમાં ટીવી અસરકારક માધ્યમ છે અને આપણે આપણને દેશ અને દુનિયા સાથે જોડતું દ્રશ્ય શ્રાવ્ય સાધન છે. જો એનો યોગ્ય ઉપયોગ કરતાં આવડે તો જ્ઞાન ગમ્મત સાથે આપણે એનો યોગ્ય ઉપયોગ કરી શકીએ છીએ. અંતમાં આપણે કન્ક્લુઝન શરૂ કરતાં પહેલાં છેલ્લા પેરેગ્રાફમાં કહીએ કે એક સિક્કાની બે બાજુની જેમ ટીવીના ઘણા ગેરલાભ પણ છે અને લાભ પણ છે, અને ક્યારેક એ સામાજિક સંબંધો પર પણ અસર કરે છે. અને ટીવીના કારણે આપણા સામાજિક સંબંધો ટીવી, મોબાઈલના કારણે ઓછા થતા જાય છે. બાળકોના અભ્યાસ પર એની ખૂબ જ ખરાબ અસર પડે છે. ટીવી જોવાને કારણે બાળકોની આંખો નબળી થાય છે, જો કે હજુ હવે એ પ્રકારના ટીવી આવે છે જેનાથી આંખોને ઓછું નુકસાન થાય છે. બાળકોને ટીવી પર બતાવાતા કેટલાક હિંસાત્મક અશ્લીલ દ્રશ્યો જે એમના કુમળા માનસ પર ખૂબ ખરાબ અસર કરે છે. વારંવાર વારંવાર આવતી લોભામણી જાહેરાતો બાળકોને ખોટા રસ્તે દોરે છે અને ક્યારેક એમાં બતાવાતી બાબતો જે વાસ્તવિકતાથી, હકીકતોથી ખૂબ જ દૂર હોય છે અને બાળકો ગેરમાર્ગે દોરાય છે. ઘણી વખત સમયનો, નાણાંનો, વીજળીનો અને ઘણો બધો વ્યય થાય છે અને એ આપણે આશીર્વાદ ટીવીના છે રૂપી વાતને ભૂલી જઈએ તો ટીવીના જે કાર્યક્રમો છે, દરેક વ્યક્તિ એને ઉપયોગ કરે છે. નાની ઉંમરના બાળકો એટલે બધાને બધા પર એની અલગ અલગ અસર જોવા મળે છે. એકંદરે ટીવીનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો એ આપણા માટે વરદાન છે અને દુરુપયોગ કરવામાં આવે તો એ અભિવા અભિશાપ છે. આશા રાખું છું દોસ્તો, આપને આ જે સમજાવ્યું સમજાયું હશે. ધન્યવાદ અને નિબંધ લખી લેજો. નેક્સ્ટ પિરિયડમાં આપણે આગળના નિબંધ વિશે ચર્ચા કરીશું. ધન્યવાદ.